નશાખોરીને પકડવા માટે આવેલી પોલીસ જ નશામાં હોવાનું સામે આવ્યું છે. સાબરકાંઠાના હિંગળાજ ગામમાં નશામાં પોલીસ પહોંચી. ગામમાં બબાલ થતા ગામ લોકોએ એકસો બારની ટીમને બોલાવી હતી. એકસો બારની ટીમ નશામાં હોવાનો ગામ લોકોએ આક્ષેપ કર્યો. નશામાં આવેલી એકસો બારની ટીમનો વિડીયો ગામ લોકોએ વાયરલ કર્યો છે. તેની આ તસવીરો પણ કેટલીક સામે આવી છે. જે માથાકૂટને શાંત પાડવા માટે પોલીસની ટીમને બોલાવવામાં આવી, એ પોલીસની ટીમ નશામાં હોવાનું સામે આવ્યું છે. અહીંયા નશાખોરોને પકડવા નશાખોર નશો કરેલી જ પોલીસ આવી હોવાની વિગતો જે સામે આવી છે. આ તસવીરો હાલ આપ જોઈ રહ્યા છો અને પોલીસ જે તે સમયે આવી ત્યારે તેનો વિડીયો પણ ગામ લોકોએ ઉતાર્યો અને તે વાયરલ કર્યો છે વિડીયો. હાલ આ સમાચાર જે રીતે સામે આવ્યા છે તેને લઈને અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા ચિરાગ જોડાયા છે. ચિરાગ, નશાખોરોને પકડવા માટે ખુદ નશામાં ધૂત પોલીસ આવી.
હેતવી, સાબરકાંઠા જિલ્લામાં ફરી એકવાર ખાખીએ પોતાની લાજ લજવી છે. ઈડર હિંમતનગર હાઈવે રોડ પર આવેલા હિંગળાજ ગામની અંદર પીધેલા વ્યક્તિને જે બબાલ ચાલતી હતી ને પીધેલા વ્યક્તિને પકડવા માટે પોલીસને બોલાવવાની ફરજ છે તે પડી હતી ને સ્થાનિક ગ્રામજનો એકસો બાર નંબર જે છે તે ડાયલ કર્યો હતો, પરંતુ પીધેલાને પકડવા માટે આવેલી પોલીસ પણ પીધેલી નીકળી છે અને ગ્રામજનોએ તેના વિડીયો પણ ઉતારીને હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યા છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે ખાખી છે જે કાયદાનું પાઠ ભણાવતી હોય છે, ગુજરાતની અંદર દારૂબંધી છે, દારૂબંધીના નિયમોનું પાલન પણ પોલીસ કરાવતી હોય છે, ત્યારે ફરી એકવાર ખાખીએ પોતાની લાજ લજવી છે અને હિંગળાજની અંદર પહોંચેલી એકસો બારની ટીમ પીધેલી હોવાની જે આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે અને ગ્રામજનો સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન, ગેરવર્તન પણ આ કર્મીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે એકથી દોઢ કલાકની આસપાસ આ ગાડી છે તે ગામની અંદર રોકાઈ હતી, જ્યારે અધિકારીઓ જે પહોંચ્યા હોય તે પ્રમાણેનું સાયલન છે તે ગાડીની અંદર સતત પોલીસનું સાયરન જે ચાલુ રાખવામાં આવ્યું હતું ને જે પીધેલા પોલીસ કર્મચારીઓ છે તે લોકો દ્વારા ગ્રામજનો જે ભેગા થયા હતા તે લોકોની સાથે પણ બોલાચાલી સહિત હાથાપાઈ જે કરવામાં આવી હોય તે પ્રમાણેની પ્રાથમિક માહિતી છે તે હાલ સામે આવી છે. પણ કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારની અંદર જે પ્રમાણે સામાન્ય બોલાચાલી થઈ હતી ને ઝઘડાની અંદર આ એકસો બારની ટીમની મદદ લેવામાં આવી હતી, જ્યારે મદદે પહોંચેલી પીધેલાને લેવા માટે પહોંચેલી પોલીસ છે તે પણ પોતે પીધેલી નીકળી છે. એટલે કહી શકાય કે હવે સાબરકાંઠા જિલ્લામાં દારૂબંધીની વાતો અહીંયા સંપૂર્ણ પોકળ સાબિત થઈ છે અને હવે એક બાદ એક ખાખીના જે કર્મચારીઓ છે અને જે ખાખી વર્દીધારીઓ છે તે પોતે જ અહીંયા દારૂબંધીની વાતો સંપૂર્ણ પોકળ સાબિત કરી રહ્યા છે અને અહીંયા સાચી જે દારૂબંધીની વાતો છે તે અહીંયા ખોટી જે પુરવાર થતી હોય છે તેને અહીંયા સાચું સમર્થન છે તે સાબરકાંઠા જિલ્લામાં પોલીસ દ્વારા જ મળી રહ્યું છે. ગત રાત્રિના સમયે પણ એક પોલીસ કર્મચારીએ દારૂના નશામાં ધૂત જે ઓટો રિક્ષાને એક્ટિવાને અડફેટે લીધી હતી ને આઠ લોકોને ઘાયલ કર્યા છે. ત્યારે ફરી એકવાર આજ પ્રમાણેની
બિલકુલ બિલકુલ ચિરાગ, વધુ અપડેટ આપના પાસેથી મેળવીએ. આપણી સાથે આ ગામના સ્થાનિક અહીંયા જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરીએ. નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં.
હાજી.
જે રીતની આ ઘટના બની છે આપના ગામમાં, આખો મામલો શું હતો, શા માટે પોલીસને બોલાવવાની નોબત આવી અને આપને ક્યારે ખબર પડી કે આ જે પોલીસ આવી છે તે પોતે નશામાં છે?
હા, એટલે જે વખતે આ અંદર જો કે મેટરને એકસો બાર ઉપર કોઈને ફોન ડાયલ કરેલો હતો, એટલે જો કે પોલીસની એ એકસો બાર નંબરની ગાડી જે સર્વિસ આપે છે એ ગાડી આવેલી હતી. એને બહુ લાંબા સમય સુધી ઉપર સાયરન ચાલુ રાખ્યું, ગાડી બંધ હતી છતાં પણ, અને એને પીધેલી હાલતમાં હતો અને બિન ડ્રેસમાં હતો. અને જે ગ્રામ લોકોએ જ્યારે ગાડી આવી ત્યારે તેની નજીકમાં જે લોકો ઊભા રહ્યા હતા તેની જોડે એને બીભત્સ વર્તન કર્યું હતું. અને મોબાઈલ પર એનો વિડીયો બનાવવા ગયા તો એને મોબાઈલ ઝૂંટવી બે બે વાર મોબાઈલ ઝૂંટવવાનો પ્રયાસ કર્યો અને અને પછી વિડીયો ડિલીટ કરવા માટે પ્રયત્ન કરતો હતો, પણ એને પછી બહુ ભાન નહોતું, પબ્લિક ટોળું વધારે હતું એટલે ડરથી એ નીકળી ગયો હતો. અને એને સાયરન ચાલુ છે કે બંધ, ઉપર ગાડી બંધ હાલતમાં હતી, ઉપર સાયરન ચાલુ હતું અને એને કોઈ પણ જાતનું ભાન ન હતું. એ બીભત્સ વર્તન કરતો હતો પબ્લિક માટે.
બિલકુલ બિલકુલ. પછી જ્યારે આપને ખબર પડી, આપે આપના સાથેના લોકોએ આ વિડીયો બનાવ્યો, આપ જ્યારે વિડીયો બનાવી રહ્યા હતા ત્યારે પણ પોલીસ આપના લોકો સાથે કંઈક બવાલ કરી રહી હતી, કંઈક વાતચીત કરી રહી હતી, એ શું વાત હતી?
એ એ પબ્લિક જાણવા માટે પબ્લિક એ પ્રયાસ કરતી હતી કે તમે દારૂ પીધેલાની મેટરમાં તમે અહીં એમને લેવા માટે આવેલા છે, પણ ખુદ પોતે પીધેલા છે, તમને પબ્લિક સાથે કેવું વર્તન કરવું પડે તેનું પણ ભાન નથી. અને આગળ પબ્લિકે જાણ કરી એમને કે અમે ડીએસપી સાહેબને ફોન કરીને બોલાવીએ છીએ કે તમે પોતે પીધેલા છો, બિન ડ્રેસમાં છો, પોતે પીધેલા છો અને બીભત્સ વર્તન કરો છો.
બિલકુલ. આગળ આપની રજૂઆત શું છે? અને મહત્વની વાત છે કે આવા નશાખોરોને જ્યારે પણ ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની હશે અને પોલીસ જ્યારે પકડી ગઈ હશે ત્યારે હવે તો સવાલ એવો પણ ઊભો થાય કે આવા લોકોને પોલીસ છોડી પણ દેતી હશે આગળ જઈને.
હા, એ પોલીસનો મામલો છે, પોલીસ એમને શું કરે છે, શું એક્શન લે છે એ પોલીસની મેટર છે. પણ જ્યારે આ ઘટના બની ત્યારે આ ટાઈપની ઘટના હતી.
કેટલા લોકો આપના ગામમાં નશામાં હતા અને તમામને આ પોલીસ લઈ ગઈ હતી તેમની સાથે, એવી કોઈ વિગતો છે?
નહીં, જે ટોળું હતું તે નશાવાળા એમાં કોઈ હાજર નતા, પણ જે જેને એકસો બાર પર જેને ફોન કર્યો એમની પોતાની ઘરની અંદરની કંઈક મેટર હતી અને એમને એકસો બારને બોલાવી હતી. પણ એકસો બાર જે આવી ત્યારે ગામમાં એન્ટ્રી થઈ અને ગાડી ગામની અંદર હાજર થઈ, પણ બહુ લાંબો સમય સુધી સાયરન ચાલુ રહેવાથી ગાડીનું પબ્લિકના ટોળા એકઠા થયેલા હતા એ સમયે.
હમ
પછી ત્યાં જાણવા મળ્યું કે તું ભાઈ લેવા જે એ પીધેલી હાલતવાળા વ્યક્તિને કંઈક લેવા આવ્યો હતો એવી કંઈક મેટર હતી, પણ એને બીભત્સ વર્તન કર્યું અને પબ્લિક સાથે રકઝક કરી, ખોટી ઊંચા અવાજે દાદાગીરી કરી અને એ લોકોને પોલીસનો સ્ટન્ટ મારવાની વાત કરતો હતો. એટલે પબ્લિક એ જ જાણવા માંગતી હતી કે તમે પીધેલા વ્યક્તિને તમે લેવા આવ્યા છો તો પોતે પીને આવ્યા છો, તો હવે કરવું શું?
બિલકુલ.
પછી પછી એ લોકોને એવો પણ જવાબ આપ્યો કે અમારે તો બિન ડ્રેસ, અને પબ્લિક જાણવા માંગશે કે તમે પોલીસ છો તો બિન ડ્રેસમાં આવ્યા છો અને આ રીતે આ તમારી હાલત આ આ આવી તમારી પીધેલી હાલત છે. એટલે એ લોકોનો એવો જવાબ હતો કે અમારે તો આ બે દિવસ જ તહેવાર હોય છે, એવું કંઈક એ લોકોએ જણાવ્યું હતું.
બિલકુલ, આભાર આપનો newscapital સાથે.
ડીએસપી આગળ આગળ ડીએસપી સાહેબને વાત કરવાની વાત થઈ તો એમને જે કોઈ ડ્રાઇવિંગ પર હતો એ પણ બિન ડ્રેસમાં જ હતો. પછી એ લોકો નીકળી ગયા હતા અને મામલો થાળે પડી ગયો હતો.
બિલકુલ બિલકુલ, આપનો આભાર અમારી ટીમ સાથે જોડાવા બદલ.